મારી ડોશી મરી ગઈ ને પછી હું આ પૂતળી લાયો, પણ પૂતળી કાંઈ બોલે નહીં અને દી જાય નહીં. હવે મારે શું કરવું? હમ મારી પાડોશી રહીને વિધવા ભાઈ, એનો અવાજ આવે છે રોતી હોય એવો, પણ બચારીનો વર મરી ગયો ને એટલે એ રોતી હોય. પણ બચારી તો રોવે તો ખરા ને. હમ વિધવા જો બહુ મસ્તીની છે, મને ગમે છે, પણ જો ક્યારેક અહીંયા આવે મોકો મળે એટલે એને મારે પકડવી તો છે, ગમે એમ થાય.
એ વહુ, શું કામ રહો છો? સાના રહી જાઓ, મારો છોકરો મરી ગયો એની યાદ આવે છે તમને?
એ બા, એ માર બાબુ મીરાનું એક વરસ થયું તો હવે શું રોઈને ફાયદો? હવે સાના રહી જાવ, હવે હું નથી રોતો.
એ હોમા બટા, એટલે નથી રોતી, મને પેટમાં બહુ દુખે છે.
અરે બાપ રે, શું તમને પેટમાં દુખે છે?
હા.
અરે બાપ રે, ઘડીક રહ્યો તમે. એક કામ કરો, આ વાટકામાં તેલ છે, આપણા પડખે ઓલો ધીરિયો વાંઢો રહ્યો ને એ પેટમાં સારું સોરે છે, તો એના પાસે પેટમાં સોરાઈ આવો એટલે તમને મટી જશે. જાઓ.
એ ધીરિયા વાંઢાને ઘરે હું નહીં જાઉં.
પણ કાં અહીંયા તમને શું વાંધો છે?
એ દારૂ પીતો હોય અને નકરી અહીંયા દારૂ બાઈસ આવે છે.
પણ ભલે ને આવતી હોય, આપણે તો પેટમાં સોરાવીને વી આવવાનું છે. અને જો તમને એવું લાગતું હોય ને તો હમા બટાને હારે લેતા જાઓ. જાઓ તમે.
હાલ હોમા બટા.
એ હાલો.
હાલો, હરવે હરવે જાજો હો. અને
એ હા.
મારી વહુનું શું કરવું? મારો છોકરો મર્યો ને તે હાજી જ નથી રહેતી.
હવે તારી માની ઢીંગલી તું અંદર ને અંદર રહીજે, તારું બાયણે કાંઈ કામ નથી, તે તો મારો નશો ડાઉન કરી નાખ્યો. આવી આવી
એ ધીરિયા વાંઢા, મને પેટમાં બહુ દુખે છે ને તો તું સોરી દે ને.
આ બાજુ આવો, આ બાજુ આવો, અહીંયા બેસી જાઓ.
એ લાંબા થઈ જાવ પછી હું સોરી દઉં તમને પેટમાં. એમ તો હું અડધો વય જ છું, કાંઈ હું કાંઈ જેમ તેમ છું. અરે કેદું દુખે તમને પેટમાં? અહીંયા દુખે છે બહુ.
હા.
હા, તમને નર સડી ગયા છે ને એટલે દુખે છે. ભૂખા પેટે કામ ન કરાય. કાંઈ ફેર પડ્યો તમને?
ના.
લે, મારો હાથ અડે ને બધી બાયુને ફેર પડી જાય, તમને ફેર હજે ન પડ્યો?
ના.
મારું બેટું આ તો ભાઈ
આ ધીરિયા માટે હું કરે, મૂકી દે મને.
આ ધીરે વંડા, આ છોકરા માર બહાર એ માર બાર મૂકી દે.
આ ઘો મરીને તે તો પટેરી ઠોકી નાખી.
મૂક ધીરિયા વાંઢા, મૂકી દે મને, ના હું દેકારો કરું.
દેકારો કરો માં પાડોશી હાંફરી જાય છે.
એ મૂકી દે,
આ ઘોડાને પડી રે છાનમણી મૂકી ભાઈ.
મૂકી દે મને, મૂકી દે મને,
મારો મગજ જાહે ને ગરકી દાબી દઈશ.
મૂકી દે મને.
હજી કહું છું મૂકી મત આમ નહીં હારે.
એ મૂકી દે,
આ લે,
એ મૂકી દે. બા બા.
આ તો ફેલ થઈ જાય. હે મૂંગો મત. આ વાત તે કોઈને કીધી છે ને એમ તારી માને ગળો ટૂંકો દીધું ને તને આપી દઈશ. સમજો, મારી માથે નો આવે ને એટલે હું જવાબ દઈ દઈશ કે કંકુ ડોશી તમારી વહુ મારી પાસે પેટ સોરવા આવ્યા હતા ને એ હુમલો આવી ગયો. હા હવે જટ એને કેવું જ પડશે ને કે મારી માથે આવશે. હાલ હાલ.
આ મારી વહુ ધીરિયા વાંઢા પાસે પેટ સોરાવા જઈ છે, પણ હજી પાછી ન આવી. ક્યારે આવશે? હવે તો મને ઉપાધિ થવા માંડી છે. લે, આ ધીરિયો વાંઢો હું દોડ્યો આવે છે?
એ કંકુ ડોશી, કંકુ ડોશી, તમારા છોકરાની વહુ મારા ઘીરે આવ્યા હતા પેટમાં સોરાવા, તો મેં હેને પેટમાં સોર દીધું, પણ કંકુ ડોશી થોડીક વધારે ભીડ લાગી ગઈ ને પેટમાં, એટલે તમારી વહુને હુમલો આવી ગયો.
હા,
હું તમને બોલાવવા આવ્યો છું, હાલો.
અરે બાપરે, હાસુ કે એ તો હાલ હાલ ગાય ગા.
એ હા હાલો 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 શેઠ કેવો હાલો.
એ વહુ, તમને હું થઈ ગયો? એ વહુ, મને મારો છોકરો મૂકીને મરી ગયો અને તમે મૂકીને મરી ગયા. હવે આ છોકરાનું મારું કોણ?
આ લે, આ રોવાનો અવાજ ક્યાંથી આવે કુશભાઈ?
એટલે હા, અવાજ તો આવે જ છે.
હા,
અવાજ આવે હો.
મને તો નહીં કર્યું ને, આ ધીરિયા વાંડાને ઘરે અવાજ આવે ને એવું લાગે.
હા,
હાલો હાલો, અહીંયા આયલા જાય, હાલો.
હાલો હાલો.
કેમ કાંઈ નથી બોલતા?
એ હુમલો આવી ગયો ને એટલે શું
આમ તો તો મોટા વાત આવી ગયા.
એટલે એ ધીરિયા વાંડા, આ તારા ઘરે બધું શું છે ના રોવે હે કા? હે, શું થયું?
હુમલો આવી ગયો.
હે, અરે બાપ રે, હવે શું કરવું?
હા, એ કાંઈ નો કરાય હવે, પણ લાકડા લઈ જેગવી દો.
એમ નો હરગાવાય. ઉભા રહ્યો, હું પોલીસને ફોન કરું, આનું પોસ્ટમોર્ટમ કરવું પડે, બરોબર ને?
પોસ્ટમોર્ટમ શું કરે હવે, ખાવાનું તો થઈ ગયું, હુમલો આવી ગયો, બીજું કઈ નથી.
તારો બાપ પોસ્ટમોર્ટમ કરવું પડે, તું સાનો માનો રે.
તારે કોનો ફોન આવ્યો? હલો,
સાહેબ, હું ફતેપુરથી સરપંચ બોલું છું.
હા બોલો સરપંચ.
તમે ગાયે ગાય રહ્યું ને, અમારા ગામનો ધીરિયો વાંઢો હે ને, એના ઘરે આવો, એક વિધવા બાઈ મરી ગઈ, એનું પોસ્ટમોર્ટમ કરવાનું છે.
હે, નો હોય? હા વાંધો ના, આવી જ છે હો.
આવો આવો. એ હા સાહેબ આવે છે. હિંમત રાખો, હિંમત રાખો, હવે થવાનું હતું એ થઈ ગયું, હિંમત રાખો,
જમાદાર, ફતેપુરમાંથી સરપંચનો ફોન આવ્યો હતો. એ કણે છે ને એક બાઈ મરી ગઈ છે, તો હાલો એ જવાનું છે.
હાલો.
હાલો મોટરસાયકલ ચાલુ કરો. કયો કા
હિંમત રાખો, હવે હિંમત રાખો, હમણાં સાહેબ આવતા જ હશે.
મારે કેમ અમારા કે સરપંચ?
હવે થવાનું હતું એ તો થઈ ગયું, અમને ખબર છે તમારા માથે દુઃખનો પહાડ તૂટ્યો છે, પણ શું કરવું? હવે જલ્દી પોલીસ વાળા આવે તો સારું. જો આ આયા, આવો આવો સાહેબ આવો.
શું છે સરપંચ?
સાહેબ જોવો ને, આ વિધવા બેને હુમલો આવી ગયો છે, આનું પોસ્ટમોર્ટમ કરવાનું છે.
હું મુલે આવી ગયો? હે, આમાં કર્યો તો
હા,
હા, જમાદાર ફોટા બોટા પાડી લ્યો, પોસ્ટમોર્ટમમાં મોકલી દો. શું કરવું સરપંચ, અત્યારે હાલતા હુમલા આવી જાય, તડકા કેવા પડે, ગરમી કેવી પડે, થવા નતું થઈ ગયો હવે.
તો એ શું આ નાના નાના બાળને હુમલા આવવા માંડ્યા.
શું કરવું હવે?
સાહેબ, આ બેને હુમલો ન થયેલો, આ બેને કોકે ગરકી દબીને મારેલી છે, એના ઘરે નખના નિશાન છે.
તો ન હોય
હા સાહેબ, આવી ગયા જો.
નહીં. આ સરપંચ, આને હુમલો ન થયો, આના ઘરે નખના નિશાન છે, આને કોકે મારી નાખી છે. કોને મારી નાખી મને નથી ખબર, એટલે તમને પૂછું.
કોને મારી?
હા, શું બોલો, કોને મારી?
સાહેબ અમને ન ખબર કાંઈ.
આમાંથી તો કોઈ નથી મારી ને?
ના સાહેબ.
મારો દીકરો મારો આવો કયો હશે? આ કોઈ એમ નહીં માને. જમાદાર, આને જેને મારી છે ને એને આટલામાં ક્યાંક સબૂત તો મૂક્યું જશે, સબૂત ગતો આટલામાં. સરપંચ, આમાં જાઓ.
આ ઢેડા ને બૈડા થયેલા સાહેબ.
હા
હા, દારૂ થેલી હોતા ને સાહેબ.
નહીં સરપંચ, અહીંયા દારૂ કોણ પીવે?
સાહેબ ઈ દારૂ તો આ ધીરિયો વાંઢો પીવે, હા એનું જ ઘર છે.
રે વાંઢા, તારો સેલે વાળો, તું રે ઘડી, આ પતવા દે પેલા. મારો દીકરો મારો આવો કયો છે? આ બેને મારી નાખી બોલો.
સાહેબ, આ છોકરો બી ગયો એવું લાગે છે, આને બધી ખબર છે.
આ બટા, આ બાજુ તો તું
એ સાહેબ, એની માને હુમલો આવી ગયો ને એટલે બચારો ગભરાઈ ગયો.
તું શાંતિ રાખ વાંઢા, તારો છેલ્લે વાળો સન્માન ઉપર. બટા, તારા બાને માર્યા ત્યારે તું અહીંયા હતો?
હા સાહેબ.
તો તો આને બધી ખબર છે. કોને માર્યા તારા બાને?
સાહેબ કહી દઉં,
આ કહી દે તમ તાર, હું તારે હારે જ છું, તું બીમાં.
આ માર બાન પેટમાં સોરાવા આવ્યા હતા ને, અને ધીરે વાંઢો અહીંયા દારૂ પીતો હતો અને માર બાન ગરકી દબાવી અને મારી નાખ્યા.
આ ધીર્ય વાંઢો ને?
હા હા.
એ આ બધા તો તું આ બધા. મારો દીકરો મારો લે, છોકરો કે ગભરાઈ ગયો. હે,
ફૂટી ગયો.
ગુમડાની દીકરીની ત્યારે ગુમડાની પડી છે અને ત્યાં બહીને મારી નાખી. શું કામ આ બહીને મારી? આખી વાત કર.
સાહેબ કહું સાહેબ, હું બેઠો બેઠો દારૂ પીતો હતો અને હું આમ તો બંધાણી સૌ અને વાંઢોય પણ સૌ,
હા, એ તો મને ખબર જ છે.
પણ હું દારૂ પીતો હતો ને પછી અમારી પાડોશી વિધોર બાઈ મારા ઘરે પેટમાં સોરાવા આવી, એટલે મેં કીધું મારો હાથ એને અડે ને એને મટી જાય તરત જ.
હમ
પછી હેને મેં તો સાહેબ પેટમાં સોરવાનું ચાલુ કરી દીધું અને પછી હેને સાહેબ ભૂલમાં મારી દારૂમાં દારૂમાં આટલી અમથી ભૂલ થઈ જાય છે અને ઘરે દેવાઈ ગયો, મરી જાય બાઈ.
તારી જાતના તને તો છે ને હવે આજીવન નથી મૂકવાનો.
હાલતી નો થાય એમ. હાલ હાલ એમ.
સાહેબ, લઈ જાવ આને, લઈ જાવ મહણિયાને. આવા હલકા અમારા ગામમાં હોવા જ ન જોઈએ. કેવો માણસ નીકળ્યો. સાનાર્યો હવે, સાનાર્યો, ખાવા નતું થઈ ગયું. સાનાર્યો. બોલો, આ આમની માથે તો દુઃખનો પહાડ તૂટી પડ્યો. એક તો આમનો છોકરો મરી ગયો અને ઉપર જતા આ બે મરી ગઈ. આ બિચારો છોકરો અનાથ થઈ ગયો. હવે એક ડોશીમાં રહ્યા.